તો રાજી છો ને તમે?
હા, રાજી.
તો નિલેશભાઈ અને જયેશભાઈ ને કઈક સારા આશીર્વાદ આપી દો.
હા, ભગવાન એને ધંધામાં બરકત આપે ને અમાર જેવા ગરીબને દાન આપે, ભગવાન જાજુ આપશે એને. સહાય કરી અમને, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર મિત્રો, ભરત ગઢિયાના જય શ્રી કૃષ્ણ. કાલે જે આપણે જયશ્રીબેનની મુલાકાત કરી હતી અને તેમની જે જરૂરિયાત હતી તે પ્રમાણેની કીટ તેમની મુલાકાત કરીને આપણે અત્યારે તૈયાર કરી ચૂકી છે. તો હમણાં થોડીક વારમાં જ તેમને કીટ આપવા જવાનું છે. તો ખાસ જણાવવાનું કે આજની આ કીટના દાતા શ્રી બ્રહ્માણી કેટરસ, જે નિલેશભાઈ ગઢિયા અને જયેશભાઈ ગઢિયા સંભાળી રહ્યા છે. તો તમારા શુભ પ્રસંગે પણ ડીશ કોન્ટ્રાક્ટ અને મજૂરીથી પણ રસોઈ બનાવી આપશે. તો ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ અને જયેશભાઈ તમારો કે અમને કીટ આપી સપોર્ટ કર્યો છે. આવી જ રીતે તમે પણ લોકો સપોર્ટ કરવા ઈચ્છતા હો તો મને મેસેજ કરીને જણાવશો. તો ચાલો મળીએ, જયશ્રીબેનની મુલાકાત કરી અને તેમની કોઈ બીજી જરૂરિયાત હોય તો તે જાણીએ. તો રાજી છો ને તમે?
હા, રાજી.
તો નિલેશભાઈ અને જયેશભાઈ ને કઈક સારા આશીર્વાદ આપી દો.
હા, ભગવાન એને ધંધામાં બરકત આપે ને અમાર જેવા ગરીબને દાન આપે, ભગવાન જાજુ આપશે એને. સહાય કરી અમને, ખૂબ ખૂબ આભાર.
બીજું કઈ તમારે જરૂરિયાત હોય તો કયો.
મારા છોકરાને ટ્યુશનની ફી નું કરી દે.
ટ્યુશનની ફી?
હા.
બીજું?
ભાડું ભરું છું. બીજું મારે શૈલેષભાઈ ને તો ખબર જ છે, મારે કાંઈ સિલાઈ નું કામ ઉપર કા હાલે છે.
હા, એ તો બધી વાત કરી. હા હા
ભાડું ભરું, 3000 ભાડું છે, લાઇટ બિલ નું જે અલગ મીટર છે ને ટ્યુશન ની ફી બે છોકરાની છે, સરકારી સ્કૂલમાં ભણે.
કેટલી કેટલી છે?
અમારે ટ્યુશન ની 24,000 છે મોટા દસમાં.
વર્ષની ને?
હા, વર્ષની. ને નાનાની 10,000 છે, સાતમામાં આવ્યો છે.
ના ના, વાંધો નહીં. તો મિત્રો, તમે પણ જો કોઈ સપોર્ટ કરવા ઈચ્છતા હો તો મને મેસેજ કરીને જણાવશો, જેથી કરીને આપણે જયશ્રીબેનને બનતી મદદ કરી શકીએ. વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, એટલે બીજા પણ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ.